તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. મિત્રો સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. કેમ કે આજે વ્લોગ થવાનો છે પેડાનો વિડીયો, અને પેડાનો વિડીયો તમને થંબનેલ જોઈને બધાને ખબર પડી ગઈ છે. અને રામભાઈનો મને સવારમાં ફોન આવ્યો હતો એ કે પેડા બનાવીએ છે, તો જયદેવભાઈ આવો વિડીયો બનાવે. તો મિત્રો આજે વિડીયો બનાવવા પૂકી ગયા અને કેમ કે એની ગાય વ્યાણી છે, તો પહેલાં આપણે એની ગાય બતાડી દઈએ. અને ગાય કેમ કે વ્યાણી હતી ને એ કેમ કે નવી નવી લઈ આવ્યા હતા, અને પહેલાં આપણે જોઈ લઈએ. જોઈ શકતા હશો ને અત્યારે કેમ કે જો નાની વાછડી આવી ગયેલી, કેમ કે ગાયને તો કેમ કે વાછડી એક વાછડું આપણે જોયું નથી. અને જો કેમ કે આવી રીતની ગાય વ્યાણી હતી અને ઓલી ગાય તો એની પાસે હતી પહેલેથી ને, અને અત્યારે પછી પેડા બનાવ્યા તો આપણે ફટાફટ એ જોઈ આવીએ. તો મિત્રો તમે બધા જોઈ શકતા છો કે રામભાઈ જો બેસી ગયા છે પેડા બનાવવા, અને અત્યારે જો પેડાનું કામ જો ચાલુ છે. અને અત્યારે વરસાદ આવે ને અત્યારે કે રામભાઈ કે પેડા બનાવવાનું તો શું છે રામભાઈ?
હલો મિત્રો, પેંડા ખાવા.
પેંડા બને ને
પેડા બનશે આપણે.
એક નંબર બનવાના એમ ને. તો વરસાદ ચાલુ હોય ને એ વિશે તમારું શું, પેડા ગરમે ગરમ હોય તો
મજા આવે નવરા ખાવા.
કેવું છે એમ? તો માંડવી પાણી વારવાનું વારવાનું તો આપણે પૂરો થઈ ગયો ને, હવે તો વરસાદ થઈ ગયો.
હવે પૂરું પંદર દી નહીં પાવે, એક પાણી તો પાવું જ પડશે.
એક પણ છે એ તો માંડવીને પાવું પડે, બાકી એવું વાંધો ના આવે. બાકી શું કેવું?
હમ થઈ જાવ.
તો તમે એટલા કેમ કે દૂધના પેડા બનાવો ઓલી વખતે તમે નહીં તો તમારે શું દૂધમાં પેડાનું હશે, શું કેવું તમારે?
પેડા એકલા જ બનશે આ ફેર, ઓલી ફેર બરી બની, આ ફેર પેડા બનશે તો.
એવું તો કેટલી ઘડી આપણે રાખવું પડે અત્યારે?
અને રાખવું તો દોઢ બે કલાક.
દોઢ બે કલાક એમ ને, એટલે કેમ કે તાજું હોય એટલે રાખવું પડે ને આપણે.
હમ
એવું હોય તો મિત્રો જો હલાવવાની જે પ્રક્રિયા ચાલુ છે, અને જો તાપ એવી રીતનો થાય અને નાનું બકડિયું મૂક્યું છે, અને જો આપણે પેડા કેમ કે બનાવવા આવી ગયા હતા અને વિડીયો પણ મસ્ત મજાનો બનાવ્યો. અને જો આપણે કાનભાઈ આવી ગયા તો કાનભાઈ તમારું શું કેવું છે?
કાંઈ નહીં ભાઈ, પેડા બનાવે છે રામભાઈ.
એવું છે, રામભાઈ ડ્રાઈવર છે ને આપણે.
રામ
ઓલ ફેરે ડ્રાઈવર જ હતા ને, તમે પણ ડ્રાઈવર થઈ ગયા તો ઓલી વાર તો.
પેડા બનાવે આમ તો હેલા હોય, એમાં કાંઈ એટલું બધું હોય નહીં અઘરું.
એટલે હલા હલાવવા પૂરતું જ હોય એમ ને,
દૂધ નાખીને હરખું જ દાજ નહીં બેહવા દેવાની.
હલાવી રાખવાનું ટૂંકમાં.
હમ.
તો મિત્રો જો તમે જોઈ શકતા હશો ને, આજે આપણે જો પેડા બનાવવાનું વ્યવસ્થિત રીતે જો કામ ચાલુ કરી દીધું હોય ને એકદમ, કેમ કે દૂધ કેમ કે જો હરખા થઈ જાય ને કણી વાળું, એટલે પછી એને ખાંડ નાખી દેવાનું. તો આપણે વિડીયોને તો થોડુંક બન્યા રહેજો. મિત્રો તમે બધા જોઈ શકતા છે કેમ કે જો ડ્રાઈવર બદલી ગયા છે, તો રામભાઈ જે ઘડીક વાર થાકી ગયા ને તો કાનભાઈ આવી ગયા. કાનભાઈ તમારે શું કેવું પેડા વિશે યાર હવે?
પેડા બનવાના હે તાકાત વાળા, કાંઈ ના કરતે એવું.
એવું એમ તો તમને આવડી હે બાર કરો ને બકડ્યો આવ
પેડા તો આવડતા જ હોય ને યાર. આપણે કેટલી વાર પેડા બનાવ્યા. પેલી વાત હવે તો ધીરે ધીરે ઘાટું થાય હવે. એને ગાય એણી એના આજે ત્રીજો દી હે એટલે બરી બને કે પેડા બને, એમ તો હાઈ ક્લાસ મજા આવશે.
જોઈએ કે તો આગળ આગળ
જે બનશે એ બરી બને.
આગળ આગળ વિડીયો જોઈએ રાખજો કા.
હા, ઘાટું થઈ ગયું છે તો
તો મિત્રો કાયદેસર ઘાટું થઈ ગયું એટલે એક નંબર કેમ કે થઈ ગયું બરાબર ને.
કાંઈ કા ફાટી જાય દૂધ
તાપ તો તાપ તો વધારે કરવો જ પડે ને પેડાની અંદર,
માપે તાપ રખાય આમ દાજ નો બેહે ને એ રીતનું.
મીડિયમ મીડિયમમાં રખાય એમ ને. તો મિત્રો હજી આપણે વાત કરવાનું તો અડધી કલાક જેવું કેમ કે પેડા બનાવવાનું થઈ ગયું છે, અને અત્યારે જો કાનભાઈ અત્યારે હલાવે છે અને તમે બધે જોઈ શકતા હશો ને. તો અત્યારે તમે જોવો કેમ કે કાનભાઈ અત્યારે જો કેમ કે નજીક નજીકથી પણ પેડા બનાવે છે, કેમ કે કહ્યું ને એક ધારા બેસી ગયા. તો કાનભાઈ શું કેવું તમારે?
ગાયના દૂધની એને ભરી બને એમાં કઈ જમાવટ વાળી બને, મજા જ આવે ખાવાની.
એવું છે.
ગાયના દૂધની હો પ્યોર.
અને જો મિત્રો તમે જો એમ કે અત્યારે ઝીણું ઝીણું થવા માંડ્યું છે, આ પેડા બને કે શું થાય? એટલે
બરી બનશે, પેડા તો નહીં બને, કારણ કે હે ને હજી દૂધ તાજું છે એટલે ત્રીજા ટકનું જ છે.
બરી બનશે તકનું હોય એમને પેડા કરતા એમને પેડા તો એમ કે દસ પંદર દિવસ થાય પછી મજા આવે પેડા ખાવાની.
બરી મજા આવે એમ ખાવાની, પેડા કરતા બરી. હા, દસ પંદર દી પછી પેડા બને, અત્યારે તો બરી બનશે. જો
હા, તાપ એવો થાય તમારે એના વિશે શું કહેવું?
આ પવન સારો છે, વરસાદ કાલ તો થયો હે,
એટલે વરસાદ થઈ જાય? હા, હજી નહીં થઈ જાય, આપણે પાવું નહીં પાણી કે ભાઈ.
હજી થાય જોરદાર વરસાદ.
તો મિત્રો જોરદાર વરસાદ જ થાય ને એની આપણે રમઝટની હમણાં વાત કરવાની તો પેડા બનાવી રહ્યા છે. તો તમે બધે જોઈ શકતા છો વિડીયોની અંદર છેલ્લે સુધી મિત્રો જોઈ રાખજો, તમને કે કઈ રીતના પેડા બને ને બધી આજે માહિતી બનાવવાની છે. મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો જો પેડાનો જો કાર્યક્રમ ચાલુ હોય ને, જો કાનભાઈ કંઈક સાખી રહી જાય તો કાનભાઈ તમારે શું કહ્યું પેડા વિશે?
ટેસ્ટિંગ કરવો હે,
ટેસ્ટિંગ છે એમ તો ગરમ લાગે વધારે.
ગરમ હે.
તો મિત્રો જો કેમ કે ખાન પાન એટલે વેસ્ટિંગ નખાઈ ગઈ ને અત્યારે જો પેડા બની ગયા છે. તો રામભાઈ તમારે શું કેવું કહ્યું ને હલાવો સૌથી?
મારો હાથ દુખે, મારે કાંઈ કેવું નથી અટાણે.
કાંઈ ને જા ટેસ્ટિંગ કરે છે કાનભાઈ. કા કાનભાઈ
ટેસ્ટિંગ કરીને તમને કહું મીઠા મોરા.
એવું છે.
તો હે ને મિત્રો હવે હે ને થોડું ઘાટું થઈ ગયું હે, તો હે ને હવે ખાંડ નાખી દઈએ. વ્હાઈટ કોઈ ખાંડ નાખીએ, હજી પંદર વીસ મિનિટ જેવું રાખવું જો હજી.
તો વાના વિશે પેડા વિશે તમારે કાનભાઈ શું કહેવું?
કાંઈ નહીં, પેડા બનવાના જોરદાર, કાંઈ ના ઘટે એવા.
એવું બધું છે એમ ને, દુકાન જેવો બનવાના ને
હમ દુકાનનું કાંઈ ન આવે એવું,
એવું બધું છે. પ્રક્રિયામાં શું કે ખાન પાન બધું નખાઈ ગયું,
ખાલી ખાંડ નાખવાની ને હલાવવાનું ધ્યાન રાખવાનું.
હવે તો બધું ઓલો થાય કેમ કે ઉડે બહુ
હજી ખાંડનું પાણી થાય થોડુંક. જો
એવું બધું એમ ને. તો મિત્રો તમે બધા જોઈ શકતા છો અત્યારે જો કેમ કે રામભાઈ જો પેડા બનાવી લીધા છે અને અત્યારે જો કાનભાઈને જો ખાવાની તૈયારી કરી લીધી ને અત્યારે જો કેમ કે રકાબીમાં પેડા લઈ લીધા છે અને જો ટેસ્ટ કરીએ તો ટેસ્ટ કેવો આવે એકવાર તમે જોઈ શકતા છો કે ગરમે ગરમ થઈ ગયા
મારી જિંદગીમાં આ પેડા નથી ખાધા મેં.
ના હોય.
હા વાત માની ખરેખર તું ટ્રાય
ખાસું
ઘણી ઘણી વાર બન્યા એક નંબર,
કરી સાહેબ.
મિત્રો ટેસ્ટ કરી લે તો મિત્રો આવી રીતના કેમ કે પેડા બનાવવાની પ્રક્રિયા હોય તમે બધા વિડીયોની અંદર કંપની જોઈએ જ હશે બરાબર.
દૂધ સારું હતું.
દૂધ સારું હતું ને તો વાંધો નહીં. મિત્રો તમે કાયદેસર એકવાર જોઈ શકતા છો કેમ કે ઘણી વાર બની ગયા. તો કાનભાઈ તમારું કેવું ટેસ્ટને વિશે?
કાંઈ ના ઘટે, ઘણી વાર બન્યા એક નંબર.
રામભાઈ કેમ સાનું મને બહી ગયા?
વાલે ખરે ઘણી વાર જ થાય, પણ આ સુલો કર્યા સુલામાં ફેર પડ્યો. સુલો મેં બનાવ્યો.
એવું હે, દેશી ચૂલો
ખાંડ ખાંડ મેં નાખી, બનાવ્યા મેં.
એવું હે. તો શું ચાલે ટેસ્ટ શું કઈ
ગામમાં તો જે હાઈલો આવે ચાર્જિંગ કરીને ફૂલ આવીને સીધું વાટકો લીધો.
<laughs> એવું બધું છે, એ ડાયરેક્ટ બેસી ગયા એમ ને ખાવા. તો હવે અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો આજના વિડીયોને અહીંયા પૂરો કરવાની પ્રક્રિયા કેવી લાગી એકવાર જરૂર જણાવી દો અને મળશું એક નવા વિડીયો સાથે. તો બધાને રામે રામ.